22 એપ્રિલ મંગળવાર દેશ માટે અમંગળ સાબિત થયો. એ સાંજ કે જ્યારે આતંકીઓ દ્વારા કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર હુમલો કરવામાં આવ્યો અને 27 કરતા વધારે લોકો મોતને ભેટી ગયા. જો તમે રામ લખન કે મોહન છો તો તમને મોત, મોહમ્મદ યુનુસ કે અલ્તાફ છો તો તમને જીવવાનો હક છે. વર્ષોની ગુલામી પછી શું આપણે આઝાદ થયા છે? તો મનોમન વિચારતા તેનો જવાબ નકારાત્મક તરફ વાળી જાય છે, કારણ કે હજુ પણ આતંકીઓ આપણી ભૂમમાં ઘૂસણખોરી કરી લોકોને બેરહેમીથી મારી નાખે છે અને એ પણ જાતિ અને ધર્મના આધાર પર. જો તમે હિન્દુ નીકળ્યા તો તમારું આવી બન્યું. પ્રશ્ન એ છે કે શું હિન્દુ હોવું ગુનો છે? નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ભારત દેશ જ્યાં હિન્દુ હોવું એક અપરાધ સાબિત થયું છે. કાશ્મીર જે પોતાની ખૂબસૂરતી માટે તો જાણીતું છે જ, પણ તેટલું જ આતંકી હુમલાઓ માટે પણ ભારતનું એક એવું અભિન્ન અંગ છે જ્યાં લોકો વિદેશમાંથી અને માત્ર વિદેશીઓ જ નહીં, ગુજરાતના દરેક શહેરના વ્યક્તિઓ રજા માણવા માટે જમ્મુ અને કાશ્મીર જાય. જમ્મુ કાશ્મીરનું પહેલગામ તેની સુંદરતાને કારણે મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે જાણીતું થયું છે. પણ અહીંયા એક પ્રશ્ન થાય કે દેશની આઝાદીમાં સરકાર બદલાય, વિચારધારા બદલાય, અત્યાચાર નથી બદલાતો. અને એ આતંકી હુમલા જે આજે પણ સુરક્ષા અને આઝાદીના નામ પર તમાચા મારે છે. અને અચંબિત કરતી અને દુઃખદ ઘટના તો એ છે કે હિન્દુ હોવાના કારણે તમને મોત આપવામાં આવે છે. પણ આ હુમલાને અંજામ ત્યારે આપવામાં આવ્યો કે પ્રધાનમંત્રી ભારતમાં હાજર નથી, વિદેશ પ્રવાસમાં ગયા. થોડા સમયમાં અમરનાથ યાત્રા શરૂ થવાની, વક્ફ બિલ પસાર થાય છે, એટલે કહી શકાય કે આ હુમલો ષડયંત્રથી કરવામાં આવ્યો છે. આઝાદીના આટલા વર્ષો બાદ પણ હિન્દુ માટે કટ્ટરવાદી વિચારધારા છે. હિન્દુઓની બહુમતી હોવી શું એ ગુનો બની શકે? આની પહેલા પણ કાશ્મીરમાંથી પંડિતોને મારીને કાઢી નાખવામાં આવ્યા અને મહત્વનો નિર્ણય તો એ હતો કે આર્ટિકલ 370 હટી, પણ હટી જવાથી આતંકી પ્રવૃત્તિ ન રોકાય. આ હુમલા બાદ મોટું નુકસાન દેશને થયું છે. જે લોકો મોતને ભેટ્યા એમનાથી મોટું કશું દુઃખ કે નુકસાન તો ન જ હોઈ શકે, પરંતુ કાશ્મીરના સ્થાનિક લોકોની રોજગારી જતી રહી છે, કારણ કે હવે લોકો કાશ્મીર જવાથી ડરશે. માંડ ફરી એક વખત કાશ્મીરની છબી બદલાઈ હતી, પણ હવે તે એ કાશ્મીર પર આતંકનો પડછાયો ફરી વખત પડ્યો છે. બધાએ શોક તો વ્યક્ત કર્યો, પણ કશું બદલાશે? ગમે એટલો વિકાસ થશે પણ આવી ઘટનાઓ થશે તો વિદેશ તો ઠીક, પણ ભારતીયો પણ કાશ્મીર સાથે દૂરી બનાવી રાખશે. હુમલામાં પ્રતિબંધિત પાકિસ્તાની સ્થિત લશ્કરે તૈયબાના સહયોગી the resistance ફ્રન્ટે આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. રેઝિસ્ટન્સ ફ્રન્ટે પ્રતિબંધિત પાકિસ્તાન સ્થિત લશ્કરે તૈયબાનું એક પ્રોક્સી આતંકવાદી સંગઠન છે, જેની રચના 2019માં જમ્મુ અને કાશ્મીરમાં કલમ 370 નાબૂદ થયા પછી કરવામાં આવી હતી. આ આતંકવાદી સંગઠનની શરૂઆત એક ઓનલાઈન યુનિટ તરીકે થઈ, પરંતુ તે ઝડપથી એક સંપૂર્ણ આતંકવાદી સંગઠન તરીકે વિકસ્યું.
જેમાં તહરીક એ મિલ્લત ઇસ્લામિયા અને ગઝનવી હિન્દ જેવા હાલના સંગઠનોના તત્વો પણ આ સંગઠનમાં જોડાઈ ગયા છે. કેન્દ્રીય એજન્સી દ્વારા પહેલગામ હુમલાના આતંકવાદીઓના સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે. 4 આતંકીઓના ફોટા પણ જાહેર થયા છે અને અમિત શાહ પહેલગામ પણ પહોંચ્યા અને પ્રધાનમંત્રી સતત તેમના સંપર્કમાં છે. મૃતકોને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અમિત શાહે આપી છે. મૃતકોના મૃતદેહ શ્રીનગર પોલીસ મુખ્યાલયમાં રાખવામાં આવ્યા છે. શબપેટીઓ જોઈને બધાની આંખો ભીની થઈ ગઈ છે. ત્યાંથી ગૃહમંત્રી ઘાયલોને મળવા પણ હોસ્પિટલ જવાના છે અને આ દરમિયાન સાઉદી અરેબિયાનો પ્રવાસ ટૂંકાવીને સ્વદેશ પરત ફરેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હુમલા અંગે માહિતી એકત્રિત કરવા માટે એરપોર્ટ પર એક બેઠક યોજી હતી. આ બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકર, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. આ ક્રૂર અને જઘન્ય આતંકવાદી હુમલાનો દેશમાં દરેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. શ્રીનગરમાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. જમ્મુમાં પણ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. લોકોમાં ભારે ગુસ્સો છે અને હોવો જ જોઈએ. આ દરમિયાન એવા પણ સમાચાર છે કે પહેલગામની બેસરન ખીણને લોહીથી લાલ કરનારા આતંકવાદીઓ પાકિસ્તાનથી આવ્યા હતા. તે 6 લોકો હતા. તેઓ ઘૂસણખોરી કરીને ભારતમાં પ્રવેશ્યા. અહેવાલો અનુસાર તેની પાસે બોડી કેમેરા પણ હતા અને એવું માનવામાં આવે છે કે આતંકવાદીઓ હુમલાનો વિડીયો જાહેર કરી શકે છે. BS9 પરિવાર તમામ દિવંગત આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના કરે છે.